પચીસસોથી વધુ મહિલાઓ ભાગ લીધો હતો ટ્રાફિક પોલીસના સહયોગથી સુરત ખાતે સામાજિક સેવાનું કામ કરતી સંસ્થા નિમાયા વુમન સેન્ટર દ્વારા ટ્રાફિક અવેરનેસ વુમન સેફટી ઓન રોડ અને હેલ્ધી વુમન ફોર સોસાયટી નું સંદેશા સાથે નિમાયા ગ્રેટ રન ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરનું આયોજન કરવામાં આવ્યું હતું મહિલા દિવસના ઉપલક્ષ્યમાં આયોજિત આ દોડમાં પચીસ સો થી વધુ મહિલાઓ દ્વારા ભાગ લીધો હતો સમગ્ર આયોજન અંગે નિમાયાવતી ડૉક્ટર પૂજા નાટકર્ણી સિંઘે જણાવ્યું હતું કે આજના વ્યસ્ત જીવનમાં મહિલાઓ પોતાના આરોગ્ય પ્રત્યે ધ્યાન નથી આપતી ત્યારે મહિલાઓને આરોગ્ય પ્રત્યે જાગૃત કરવા માટે નિમાયા સતત પ્રયાસ કરી રહ્યું છે જેના ભાગરૂપે દર વર્ષે ઇન્ટરનેશનલ વુમેન્સ ડે પર મેરેથોન દોડ નિમાયા ગ્રેટ રનનું આયોજન કરવામાં આવે છે આ વખતે પણ સવારે છ કલાકે નિમાયા ગ્રેટ રનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ટ્રાફિક પોલીસ વિભાગ અને સ્વયંસેવકોનો સહયોગ મળ્યો હતો પચીસો થી વધુ મહિલાઓએ દોડમાં ભાગ લઈ ટ્રાફિક અવેરનેસ વુમન સેફટી ઓન રોડ અને હેલ્ધી વુમન ફોર સોસાયટીનો સંદેશ સમાજને આપ્યો હતો ઇન્ટરનેશનલ વુમન્સ ડે એટ માર્ચે આખી દુનિયામાં ઉજવાય છે અને અમે લોકો એવું માનીએ છીએ કે જો વિમેન આપણી જે આપણી સોસાયટીની છે જે હેલ્ધી અને ફિટ રહે અને પોતાની હેલ્થનું થોડુંક ધ્યાન આપે તો આપણી આખી સોસાયટી અને આપણું આખું જે રાષ્ટ્ર છે એ વધારે પ્રગતિ કરી શકે અને આ સાત વર્ષથી અમે આ ઇવેન્ટ કરીએ છીએ નિમાયા ગ્રેટ રન જેમાં ઓછામાં ઓછા બે હજારથી પચીસો ખાલી મહિલાઓ ભાગ લે છે પાંચ કિલોમીટરની આ ફન વોક રન હોય છે સો ધ આઈડિયા ઇઝ કે આ એક મોટિવેશન જેવું થાય કે એક મહિલાઓની એક કમ્યુનિટી ડેવલપ થાય જે લોકો એકબીજાને સપોર્ટ કરે નિમાયા ગ્રેટ રનનું આયોજન ઇન્ડોર સ્ટેડિયમ ખાતેથી કરવામાં આવ્યું હતું ટ્રાફિક ડીસીપી અમિતા વાનાણી ડીસીપી સ્પેશિયલ બ્રાન્ચ હેતલ પટેલ અને નિમાયા વુમન સેન્ટર ફોર હેલ્થ સેન્ટરના ડાયરેક્ટર પૂજા સિંગે ફ્લેગ ઓફ કર્યું હતું અને અહીંયા હાજર મોટી સંખ્યામાં મહિલાઓ દ્વારા સામાજિક સંદેશ સાથે આ દોડ પૂરી કરી હતી